નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking News. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ટ્રમ્પ સામે ઝૂકી જવાના બદલે ભારતે ચીન સાથે મળીને કામ કરવું બહેતર, મોદીએ આપ્યું મોટું નિવેદન. સમગ્ર દેશમાં રાહુલ ગાંધીએ વોટ કૌભાંડ બહાર પાડ્યા બાદ દેશમાં ખળભળાટ મચ્યો, ત્યારે રાહુલ ગાંધી સમર્થનમાં જિગ્નેશ મેવાણી પણ ઉતર્યા મેદાનમાં. ભાજપ નેતા સુબ્રમણ્યમ સ્વામી લાંબા સમય બાદ સુર્ખીઓમાં આવ્યા. રામ સેતુ મામલે સુબ્રમણ્યમ સ્વામીજીની અરજી પર સુપ્રીમની કેન્દ્ર સરકારને અપાઈ નોટિસ. ગુજરાત હાઈકોર્ટની કામગીરી સતત ત્રીજા દિવસે પણ બંધ. હવે હડતાલમાં નીચલી અદાલતોમાં વકીલ મંડળો પણ જોડાશે. વર્ષોની મહેનત પર ટ્રમ્પે પાણી ફેરવી દીધું. ટોયલેટમાં જોવા મળે છે અમેરિકન બ્રાન્ડ. પૂર્વ એનએસએએ અરીસો બતાવી દીધો. તાજેતરમાં દિવસોમાં જ થયેલા આઠ હુમલાઓમાં બલુચિસ્તાનમાં બીએલએ હુમલામાં આઠ પાકિસ્તાની સુરક્ષા કર્મચારીઓ માર્યા ગયાના સમાચાર સામે આવ્યા. જાપાનમાં પ્રધાનમંત્રી મોદીએ શિગેરુ ઇશિબા સાથે બુલેટ ટ્રેનમાં મુસાફરી કરી અને આજે ચીન રવાના થશે. ગુજરાત બિટકોઇન કૌભાંડમાં મોટો નિર્ણય. પૂર્વ ધારાસભ્ય સહિત સત્તર દોષિતોને આજીવન કેદની સજા ફટકારી. ટ્રમ્પની ટેરિફ ધમકી છતાં ભારતે અમેરિકા પાસેથી ક્રૂડ ઓઇલની જ ખરીદી કરી. મોરબીમાં છોકરી ભગાડી જવા બાબતે યુવકની હત્યા કરનાર છ શખ્સોની થઈ ધરપકડ. જૂનાગઢની હોટેલમાં બે પોઈન્ટ નેવ્યાસી લાખની ઉચાપત કરીને તેત્રીસ હજાર ચોરી કરનાર રાજકોટનો શખ્સ ઝડપાયો. પ્રધાનમંત્રી મોદીએ જાપાનની બુલેટ ટ્રેનમાં મુસાફરી કરી. જાપાની પીએમએ સાથે લંચ કરશે. અમેરિકા સાથેના છત્રીસના આંકડા પર છપ્પન ઇંચ ભારે પડશે. જાપાનના સોળ ગવર્નર સાથે પ્રધાનમંત્રી મોદીએ કરી મુલાકાત. બાંગ્લાદેશમાં વૃદ્ધ સેનાની અને પ્રોફેસર સહિત સોળ લોકોને ધકેલાયા જેલમાં, પરિસ્થિતિ બની ગઈ હિંસક. બાબરા પંથકની સગીરાની જાતીય સતામણીના કેસમાં આરોપીને ચૌદ વર્ષની સખત કેદની સજા સંભળાવવામાં આવી. રાજસ્થાનના અલવર જિલ્લાના ખેડલીમાં માનવતાને શર્મસાર કરતો મામલો સામે આવ્યો. દબંગોએ માર્યા બાદ થૂક ચટાડ્યું અને રાજસ્થાનના અલવરમાં અગિયાર વર્ષના દલિત છોકરા સાથે બર્બરતા આચરી. તાપીના ગૌમુખ ધોધમાં ત્રણ મહિલા તણાઈ અને બેનો આબાદ બચાવ, એકનો મૃતદેહ મહારાષ્ટ્રની સીમમાંથી મળ્યો. જાફરાબાદના દરિયામાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. બીજી સપ્ટેમ્બર સુધી માછીમારોનો દરિયો ન ખેડવા આપી સૂચના. ભાદરવો ભરપૂર સામે આવ્યો. વડોદરામાં સવારથી જ ધોધમાર વરસાદથી રોડ રસ્તાઓ થઈ ગયા જળબંબાકાર. ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ફરી ચર્ચામાં આવ્યા, પેન્શન માટે કરી મોટી અરજી. ઇટાલીમાં મહિલા રાજકારણીઓને નિશાન બનાવવાનું જબરું કૌભાંડ સામે આવ્યું. પોર્ન પેજ પર મોલિનીના ફોર્મ ફોટા સામે આવ્યા.
આ હતા આજના મુખ્ય Breaking News. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.